ભરીને નવરાય રહ્યા ને સંગીતા ભીંડાને હવા હવા લેવાનું.
જબલું ફાડે છે કે
એકવાર સારું હોય ને કોનું પછી કોનો પાયડા કરવાનું.
એક વાર ભરી દેવાનું.
આર્યને બોલાવી દે ને, આર્ય મજા પાડશે.
આજે તો નજીક નજીકમાં જ કોના પાડી દે એમ.
હા, હજુ ઉપર આપણે છે ને ફાર્મર કપલ એવું લખી દેવાનું છે.
હમ.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો તમે જોઈ શકો કે મનોજભાઈ ચાર પાંચ એક દિવસના વીડિયો કેમ નહીં મૂકતા, એનું કારણ આ જોઈ લો, ભીંડા કેટલા નીકળતા થઈ ગયા છે. એટલે ટાઈમ નહીં મળે એટલે પછી વીડિયો નહીં બની શકાતો અમારાથી. અને તરબૂચ કાપ્યું છે સંગીતા સવાર સવારમાં. આર્ય ગુડ મોર્નિંગ. આર્યને તરબૂચ ખાવાનું મન છે એટલે નહીં બોલતો.
હાથ એટલો તો એ બાજુ છે ને મોઢું તો આ બાજુ છે.
હા, અને સમજો ને કે અમે સાત વાગે વીણી અંદર ખેતરમાં જતા રહ્યા હતા અહીંયા, અને આપણું પાંચસો ગ્રામનું જ વાવેતર છે અને જીવા જાત. તો આજે તો સારા નીકળ્યા કહેવાય કે અંદાજે કહીએ તમને કે
બે મન અઢી મન હશે.
બે મન અઢી મણની આસપાસ છે. એટલે હવે સારું થઈ ગયા. એટલે કે પછી અમે વીડિયો <coughs> ત્રીજો દિવસ થાય એટલે અમારે ભીંડાનું કામ ચાલુ હોય. એક ગેપ પડે આમાં બીજું જે ચારો ખેતરમાં છે બાટુના તે એનું કામ ચાલુ હોય. એટલે પાંચ છ દિવસથી વીડિયો આપણે કન્ટિન્યુ નહીં બનાવી શક્યા. અને આપણે આ હવે ટારીને એકવાર તરબૂચ ખાઈ લઈએ. આજે ટાર અને આ રીતના આ જુઓ ને, આ ગયા વખતે રીર ગયા છે. અને ભીંડો કહેવાય કે ભીંડી કહેવાય કહેજો તમે. આ જુઓ.
મોટા મોટા.
હમ આ ટારવાનો આ આટલા ટાયરા અને સંગીતા તરબૂચ લઈને આવી. આ પપ્પા ઓફિસ જવા માટે જમવા બેસી ગયા છે. અને તરબૂચ છે ને મારા મામાની વાડીએ છે, ત્યાં જવાનું છે આપણે એકવાર. એટલે આ ભીંડાનું કામ અમારે આ ચાલ્યા કરે છે. એટલે જય જવાન જય કિસાન લખી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધરાઈ ગયા એટલે ચાલ તગાર ઉપર.
હો ધરાઈ.
હવે તો કેવી રીતે તૈયાર કરીએ જબલો પિકઅપ બેગ. મેં પકડું, તું નાખે કે
હું નાખો પકડ.
લે તો પકડ. ઓ સ્વામિનારાયણ ભગવાન, થાકી જવાય છે અમુને.
ભીંડાનું કામ ના તો
નવરા હોય તો આવજો કોઈક ભીંડા તોડી આલવા. શાક મળશે એના બદલામાં શાક.
હું મળશે.
તો હમણાં ભીંડા ભરીને નવરાઈ રહ્યા ને સંગીતા ભીંડાને હવા હવા લેવાનું.
જબલું ફાડે છે.
એકવાર સારું હોય ને કોનું પછી કોનો પાયડા કરવાનું.
એક વાર ભરી દેવાનું.
આર્યને બોલાવી દે ને, આર્ય મજા પાડશે.
આજે તો નજીક નજીકમાં જ કોના પાડી દે એમ.
હા, હજુ ઉપર આપણે છે ને ફાર્મર કપલ એવું લખી દેવાનું છે.
હમ
પછી લા બેગ જાય ને એટલે એને ખબર પડે, વિડીયો જોવે એટલે આ ભાઈના આપણે ભીંડા ખાધા હજી.
ખાઈએ છે.
જે વેપારી હોય વેપારીને ખબર પડે એવી રીતે.
વિડીયો જોતા હોય એને ખબર પડે.
હમ અને કાના પાડવાનું કામ તો કોઈનું કહું આર્યનું બાકી હોય ને તોય પપ્પા કાના પાડવાનું બાકી, એટલે લાકડું લઈ આવે ને. તો આપણે હજુ નાવા ધોવાનું બધું બાકી છે ને મમ્મી નાસ્તો કરે છે.
આજે મેં પાડી દઉં છું.
પાછું આ બાજુ જવાનું જ છે બાટું કાપવા હવે થોડુંક સમય, એટલે એકવાર નાહી ધોઈને નાસ્તો કરી લઈએ અને પછી પાછું બપોરે કેતાવને લેવા જવાનું થઈ જશે.
હવે તો આપણે કામ તો ચાલુ જ રહેવાનું છે હવે બંધ.
થાકી જવાય છે મિત્રો, એટલે વિડીયો મૂકી નહીં શકાતો. અને છતાંય આપણી ચેનલ સાથે તમે જોડાયેલા રહો ને તે બદલ આપણો આભાર. અને ખેડૂતને તો શું કહેવાય,
આપણા નજીકના સબસ્ક્રાઈબર હોય તો આપણે ઘેર ભીંડા ખાવા આવજો,
અહીંયા મારા નજીકના હોય સબસ્ક્રાઈબર મિત્રો અને મને મળે અહીંયા તો મારા ઘરેથી ભીંડા પ્રેમથી લેતા જજો. બધાને આમંત્રણ આપી દઈએ, આવતા રહેજો, હે ને, આપી દઈએ એમ.
આવતા જજો. ભીંડા ખાવાનું આમંત્રણ આપીએ છીએ.
આવતા જતા રસ્તા ઉપર જ છે તો આવજો અને ભીંડા લેતા જજો. ભીંડા તોડ્યા હોય એને ખબર હોય.
ઉગડા ઉગડા
આવ ચાલો તારે જય જવાન જય કિસાન.
ઉગડા ઉગડા ભીંડા તોડવાના.
અને પાછા નવા કોમે લાગશું હવે પાછા. તો કંઈક આવી રીતે આપણી બેગો તૈયાર થાય છે. હે બસ આવ.
તો ગાડી વાળા ભાઈ આવશે તો કે બરાબર કાના નહીં પાડેલા.
એટલે એમાં હું પેલું એની હવા વરી આવે ને તો ભીંડા બગડી જાય, એટલે કાનું પાડવું પડે, એટલે ભીંડાને શ્વાસ લેવાય થોડો થોડો. પાછા કંઈક કરતા જઈને કામે લાગશું તાર મળીએ પાછા તમને.
હું મારવાનો.
ચાલો ખાઈ લઈએ.
તું કેટલા બેટા તું આ કિરણ મામા દેવ બોન બધા કરતો ભાઈ.